તો સ્વાગત છે મિત્રો ફરી એકવાર આપણું ભાઈ જીટીએની ધમાકેદાર સિરીઝમાં ભાઈ. અને ભાઈ ગયા એપિસોડની વાત કરીએ તો ભાઈ ગયા એપિસોડમાં તમને લોકોને ખબર જ હતી ભાઈ માઇકલ થઈ ગયો હતો કિડનેપ, અને ભાઈ એ બીજા કોઈ નહીં ચાઇનીઝ ગેંગે ભાઈ માઇકલને કિડનેપ કરાવ્યો હતો. તમને ખબર હોય તો ભાઈ આપણે ગયા હતા નોર્થ યેંકટન અને ભાઈ ન્યા ટ્રેવરે ચાઇનીઝ ગેંગ હારે મળીને આપણા ઉપર અટેક કરાવ્યો હતો. હવે ભાઈ બહુ એટલે બહુ લાંબી કહાની છે, અત્યારે પાંચથી દસ મિનિટ વહી જાય ભાઈ. હું તમને જો આખી સમજાવવા બેહું ને એટલે ઇજ્જતથી છે ને ભાઈ તમે જો ચેનલમાં નવા હોય તો તમારા ભાઈની આખી સિરીઝ કમ્પ્લીટ કરી લેજો, એટલે યાર તમને બધે બધું સમજાઈ જાય, સમજાઈ ગયા. એટલે ફટાફટ છે ને ભાઈ આમ ફટાફટ ચેનલમાં દબાવીને ડાયરેક્ટ એને જૂના વીડિયો જોવા મળો એટલે તમને ખબર પડી જાય. અને જે આપણા રેગ્યુલર વ્યુઅર છે એને તો સમજાવવાની જરૂર છે, એટલે ભાઈ તમને લોકોને પહેલેથી ખબર જ છે ભાઈ હું સીન હતો. માઇકલ ધામ ધોકાત ભાઈ થઈ ગયો હતો કિડનેપ, અને ભાઈ આપણા સુખ દુઃખના ભાગીદારે ભાઈ મતલબ આપણો જે કલેજો હતો ફ્રેન્કલિન, જેને યારે આપણા સંબંધ હારા નહોતા પણ હમણાંથી હારા થયા હતા નહીં આપણને કામ આવ્યા. ખબર નહીં ભાઈ કઈ રીતે ભાઈ ફ્રેન્કલિન અચાનકથી ભાઈ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી મારે છે ને ભાઈ આપણે જે જગ્યા ઉપર કિડનેપ હતા એ જગ્યાઓથી આપણને છોડાવીને જાય છે. મતલબ ભાઈ કંઈક ગજબ જ લેવલ હતું. હવે ભાઈ તમારો ભાઈ આમ કંઈક મતલબ આવો કંઈક જેન્ટલમેન રેડી હતું ને અત્યારે હું વિચારતો હતો કે ભાઈ હવે છે ને મારે ડાયરેક્ટ જવાનું છે આપણી શોરૂમે, કેમ કે ભાઈ આપણું બિઝનેસ છે ને યાર, બિઝનેસ તો કરના પડેગા ને મેરી જાન, આજ કમાએંગા તો હાલો લો એ છોડો. પણ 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 મારામાં આવ્યો તો લેસ્ટરનો કોલ, અને લેસ્ટરનું કહેવું એમ છે કે હું એક જગ્યાની લોકેશન મોકલું ને એ જગ્યા ઉપર આવ. હવે એક સિક્રેટ બેઝ ઉપર એને નથી બોલાવ્યા, ખબર નહીં કઈ જગ્યા ઉપર કંઈક બોલાવ્યા છે. એટલે ફટાફટ આરો બેહી અને ભાઈ લેસ્ટરનું થોડોક સીન આમ તેમ છે તમને ખબર હશે રેગ્યુલર વ્યુઅર, એટલે થોડુંક સમજાવવાની જરૂર નથી, સમજી જજો. એટલે ફટાફટ આપણે છે ને લેસ્ટર પાસે જવાનું છે. હવે એને જે લોકેશન મોકલી છે ને કંઈક અલગ જ લોકેશન મોકલી છે, એ લોકેશન ઉપર જાય અને પછી જોઈ હું સીન છે. મતલબ એનું કોલ કરીને આપણને એમ કીધું કે ભાઈ અર્જન્ટ તારું કામ છે, ફટાફટ આવી જાય. એટલે આપણે છે ને ડાયરેક્ટ નીકળવાનું છે હવે ન્યા. અને ભાઈ વેઇટ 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 વેઇટ, ક્યાં ખબર પડી ભાઈ ગાડીમાં ડેન્ટ આવી ગયો. ભાઈ જેટલી ઓલી ગાડી ભાઈ આપણી ઇમ્પોર્ટન્ટ છે ને એટલી આવડિયા ગાડી ઇમ્પોર્ટન્ટ છે. અને ભાઈ તમને ખબર હોય તો કાલ આપણો એપિસોડ ભાઈ આ ઘરેથી એન્ડ થયો હતો, એટલે ભાઈ આ ઘરેથી તમારા ભાઈ ભાવ ચાલુ કર્યો છે. હવે આપણા નવા ઘરે હું હજી ગયો છું નહીં, તમને લોકોને ખબર જ છે યાર નવું ઘર તો આપણું લગભગ લોસ સેન્ટર્સમાં બધાથી મોટામાં મોટું ઘર હોય ને ભાઈ તો એ માઇકલ ડિસેન્ટાનું છે. પણ માઇકલ ડિસેન્ટા ઉપર ભાઈ લાંબી આંગળી કોકે કરી છે ચાઇનીઝ ગેંગે. એ ચાઇનીઝ ગેંગનો વહીવટ આપણે કરી નાખશું. મારા હિસાબથી આપણે લેસ્ટરને મળવા જાય છે ને એટલે એને વાતચીત કરશું કે ભાઈ ટ્રેવરની આ મગજમારી છે ને ચાઇનીઝ ગેંગારે મારા હિસાબથી એને હાથ મેળવી લીધો છે. એટલે એ બધું ઓલ એન્ડ સોલ્વ બધું આપણે છે ને ટ્રેવરનું તો હટે સેટ કરી નાખશું. અને તમારા લોકોનું કહેવું હતું કે ભાઈ ટ્રેવર સારો માણસ છે, કામ આવે એવો માણસ છે. અને જો કે લીન શોર્ટ સ્ટોરીમાં જોવા જાય ને તો ભાઈ ટ્રેવર મતલબ આપણો જ વાંક હતો, આપણે જે કાંડ કર્યું હતું ને એના કારણે ટ્રેવર ભાઈ ટ્રેવરે આવડો રસ્તો લીધો હતો. એટલે આમ જોવા જઈએ તો વાંક તો આપણો જ છે, પણ હાલો એ બધું જોઈ લેવું. પણ હવે તમારો ભાઈ ડાયરેક્ટ છે ને ગાડી ભગવીને પૂગતો થાય છે લેસ્ટરની નવી જગ્યા, મતલબ કંઈક અલગ જ જગ્યાએ મને બોલાવ્યો છે. મતલબ આ એનું જે સિક્રેટ બેઝ છે ને એનાથી થોડીક જ આગળ છે. એટલે હાલો ફટાફટ ડાયરેક્ટ ન્યા પૂગતા થઈને પછી જોઈ કે ન્યા હું એને કંઈક નવી કંઈક કમઠાણ બમઠાણ ઊભું કર્યું છે. કેમ કે ભાઈ અલગ જગ્યા ઉપર બોલાવ્યો એટલે કંઈક એના અલગ ફંદડા હશે જ મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી. એટલે હાલો ફટાફટ પૂગતા થાય ભાઈ લેસ્ટરે આપણને જે લોકેશન મોકલી છે ને ભાઈ એ લોકેશન ઉપર.
ઓકે, તો ફાઇનલી ભાઈ હું પૂગવા આવ્યો છું અને મારે અહીંથી કંઈક ટર્ન મારી લેવાનો છે. અને લેસ્ટરનો સિગરેટ બેઝ તમને ખબર હોય ને ભાઈ, તો સામેની જગ્યા જોઈએ, તમને ઓલું ઓલો પુલ દેખાય, જો માંથી ગાડી ગઈ એની થોડીક આ બાજુ જ ભાઈ એનું છે ને. વાહ ભાઈ, એલએસ પેડીનું જો સામે મસ્ત એવું હેલિકોપ્ટર ઉડીને જાય છે. મતલબ હેલિકોપ્ટર ઉડાવવાની અલગ જ મજા છે. હવે એને મને છે ને કંઈક અહીંયા બોલાવ્યો છે, ડાર્નેલી બ્રોસ આવું કંઈક છે ભાઈ, ખબર નહીં આની અંદર બોલાવ્યો હોય હું સીન હોય. એટલે હાલો ફટાફટ હું છે ને એકવાર અહીંયા ગાડી પાર્ક કરી લઉં ને પછી જોઈ મારા હિસાબથી અહીંયા અંદર છે કે ભાઈ આમાં ક્યાંક બહાર વેટ આમાં જ આમાં ક્યાંક છે ભાઈ. Lester Babu where are you? Lester Babu आजकल तुम ड्रग बेच रहे हो, ऐसे हमें वावड़ मिल रहे हैं भाई, ये गलत कर रहे हो तुम બાબુજી. મારા હિસાબથી ઓકે ભાઈ મારા ઓહ લ્યો ટકલો, વાહ ભાઈ, આને સિલાઈનો Business, દરજીનો business ચાલુ કરી દીધો, મતલબ સિલાઈનો.
What's going on? Just enjoying a little labor.
વેટ, હું વાતચીત જોઈએ આપણે.
See, we're about to do something, so I need to present myself as Magnum.
અચ્છા અરે સેટ યાર, મતલબ હવે તમને સમજાવું ને ભાઈ, તો ભાઈ આણે આવો નવો business ચાલુ કર્યો છે આવડો, મતલબ એને wait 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 Trevor જ ખબર જ હતી, ટ્રેવરની જ વાતચીત કરવાના છીએ આપણે, ટ્રેવરની જ વાતચીત થાય છે.
So you stopped making anything? Nothing looks more suspicious in America than someone who's actually prepared to make something. Oh. We're having some problems. Brad. What else?
હું સીન છે આમાં union depository.
There's any way about him, especially now that he knows.
હા આપણે આપણે જે ઓરે
Thank God you guys are here. You alone?
Davey, where's your boyfriend, Steve?
Dave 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 Dave, તમને ખબર હોય તો એફઆઈબીમાં આના બહુ એટલે બહુ સારા મતલબ કોન્ટેક્ટ છે, એટલે એફઆઈબીમાં આપણે કંઈક કાંડ
He's on his way up. Yeah, they're up here. This shit's about to hit the fan.
Our entire lives together has been nothing but a series of fans and shits.
કરવું હોય ને તો ડેવનો contact કરવો પડે. અને ભાઈ અત્યારે union ડિપોઝિટરીની જ વાતચીત ચાલે છે.
Sort leisure wear off your back.
તમને ખબર હોય તો union Depository આપણે
And if we don't?
Then I will go to jail and you will get shot.
લૂંટવાની થોડીક આમ કોશિશ કરી છે, પણ એવડી હેલી છે નહીં, કેમ કે એનો Plan બનાવવો હોય ને ભાઈ તો એક બે મહિના
Fuck you, Dave. I've heard it all before.
Not like this, you haven't.
પહેલાં આપણે પ્લાન બનાવવાનો ચાલુ કરીને ત્યારે union ઓરે
Has he briefed you?
Oh, why, yes, he has.
આ તો આનું નામ શું હતું યાર, કંઈક સારું જ હતું, Steve, આનું નામ Steve છે.
He told us that if we do what you say, then together we can take down the big bad wolf that is government corruption.
અને આવડો તો મારા હિસાબથી લગભગ એફઆઈબીમાં જ કામ કરે છે.
Yeah, we're all gonna fry because the agency's on us.
yeah yeah યા, આ એફઆઈબીમાં કામ કરે છે આ નમૂનો, અને આ પોતાના દેશ હારે જ ગદ્દારી કરે છે.
I've even got some fools in our own bureau that are questioning my methods.
આવા લોકોને તો પકડી પકડીને ઘા કરવા જોઈએ, પણ અત્યારે ગેમમાં તો આપણો આપણો ફાયદો છે, એટલે બહુ કામનો માણસ છે.
<laughs> I'm a liar, a cheater. So?
અચ્છા અચ્છા, પહેલાં ઓરે Steve તો હાવ એટલે હાવ વાહિયાત માણસ નીકળ્યો.
So. Of course, I'm a man of my word. Dave, let's go.
એટલે ભાઈ ભાઈ સ્ટીવ તો હાવ એટલે હાવ છેલ્લી હદનો માણસ નીકળ્યો છે.
Come on, Lester.
બે યાર યાર સ્ટીવ બહુ ખરાબ માણસ નીકળ્યો, બહુ મોટી રમત રમી ગયો છે સ્ટીવ.
Good luck, gentlemen.
હાલો ફટાફટ આપણા ગાડીમાં બેહવાનું છે ને હું તમને કહું ને ભાઈ, તો ભાઈ હવે આપણે ડાયરેક્ટ જવાનું છે એફઆઈબી બિલ્ડિંગની ગેરાજ એન્ટ્રન્સમાં, અને ત્યાંથી કોઈક જેનિટર નામનો એક બંદો નીકળવાનો છે.
eight three Q S L seven two two. We can follow him and see what we think. Sounds good.
મતલબ એનું જો એ શું કામ કરે ખબર, એફઆઈબીની અંદર છે ને ભાઈ ક્લિનિંગ અને એવું કરવાનું કામ કરે છે. એટલે એને આપણે પકડવાનો છે ને મારા હિસાબથી કંઈક આ લોકોને એવી વાતચીત થઈ ને કે ભાઈ એને પકડી અને એના કપડાં લઈને આપણે એફઆઈબીમાં એન્ટર કરશું એફઆઈબીની અંદર. હવે હવે સીન એવો છે, હું કેમ કહેતો તો સ્ટીવ ભાઈ બહુ એટલે બહુ રમત રમી ગયો હારી. તો ભાઈ સ્ટીવનું કેવું એમ છે કે મારું એક કામ કરો તો હું છે ને ભાઈ માઇકલ તારી બધે બધી એફઆઈબી ફાઇલની બધી જ જે ડાટા ને એવું બધું છે ને બધું ડિલીટ કરી નાખી. મતલબ કેટલો ખરાબ ભાઈ, આ એકવાર નહીં, આની પહેલાં હોતે આપણે સ્ટીવ વાળા કામ કરી ગયેલા છીએ અને એ જ શરત ઉપર કે હું ભાઈ એફઆઈબીની જે ફાઇલો છે ને તારી બધી એ હું ડિલીટ કરી નાખી. પણ આ વખતે પાછો એવડો આવ્યો એમ કહે છે મારું આવડું કામ કરો, હું ભાઈ એફઆઈબીની તારી ફાઇલ ડિલીટ. મતલબ જોવા જઈએ ને તો લિટરલી આપણને એવડે બ્લેકમેલ કરે છે. પણ હવે સામે જ તમને જે દેખાય ને ભાઈ ત્યાંથી જ એફઆઈબી અને આવડી આ બિલ્ડિંગ દેખાય ને મોટી એવી, એ ભાઈ એફઆઈબી બિલ્ડિંગ છે. અને અહીંથી મારી લેવાનો છે ટર્ન, અને ભાઈ અહીંથી જ જે ભાઈ તમને જે પહેલી સામે ગેરાજ દેખાય છે ને આવડા ગેરાજ, ભાઈ આવડો આ જ છે ભાઈ એફઆઈબીનું ગેરાજ. અને અહીંથી કોઈક જેનિટોર, મતલબ મેં તમને જે પહેલાં કીધું ને જેનિટોર, એ જેનિટર છે ને એફઆઈબી બિલ્ડિંગમાં કામ કરે છે. કેનું કામ? તો કે ક્લિનિંગનું કામ કરે છે, ઝાડુ પોછા આવું બધું મારવાનું એવડું કામ કરે છે. તો એવડું થોડીક જ વાર રહીને અહીંથી નીકળશે, એટલે આપણે જોવાનું છે ને એના કપડાનો મેળ થાય ને, મતલબ એનો આઈડી કાર્ડ છે, એના કપડાં છે, એનો મેળ થઈ જાય ને તો એને મારી અને આપણે એના કપડાં લઈને ભાઈ એફઆઈબીમાં અંદર પ્લેન કરશું, મતલબ એફઆઈબીની અંદર જવાનું. કેમ કે ભાઈ નોર્મલ પર્સનને તો એફઆઈબીમાં એન્ટ્રી મળે નહીં, કેમ કે ભાઈ એ એફઆઈબી છે, સમજ્યા? અને ઓલો સ્ટીવ એ એફઆઈબીમાં જ કામ કરે છે. એટલે હાલો ફટાફટ ગાડી અહીંયા ઊભી રાખી અને હવે છે ને વાટ જોઈ કે ઓલો નીકળે ત્યારની. એક ગાડી તો આવી છે પણ આવડો નથી ભાઈ. ઓલાનું કેવું એમ છે કે ભાઈ એવડું છે ને મારા હિસાબથી red
Uh, not our guy.
So what do you think about this whole messed up situation?
કારમાં છે, મતલબ એની પાસે છે ને લાલ કલરની કાર છે.
I think they'll either kill you after this is done, or keep you doing these stupid jobs until they don't have to kill you because someone else has done it for 'em.
ઇજ્જતથી કહું ને તો લાલ કલરની ગાડી છે. લાલ કલરની ગાડી નીકળે ને એની વાટ જોવાની છે. અને એની નંબર પ્લેટ આવડા લંગડાને ખબર છે, એટલે Number પ્લેટથી લાલ કલરની ગાડીથી આપણે પાકું કરી લેવું, હા આ છે તો આવડા.
Yeah, that sounds about right.
એટલે હવે ફટાફટ આપણે છે ને ખાલી વાટ જ જોવાની છે, જેટલી ગાડી નીકળે ને બધી જોવાની છે. લાલ કલરની છે, આ લાલ, જો આ લાલ કલર નથી તો એની Number plate જોઈ લઈ ભાઈ કે એવડી આવડા કે એ નંબર પ્લેટ છે નહીં ભાઈ, આ એ
Something's coming.
So what do we do?
નથી, એ નથી. એની મારા હિસાબથી લાલ ગાડી હશે, નંબર પ્લેટ તો અમને નથી ખબર, આને ખબર આવડા કહી દે કે ભાઈ આ છે, એટલે ભાઈ એનો પીછો કરવા માંડો.
Well, what can we do? We do the job. Maybe you can delete the files when you're inside doing whatever else you're doing. That might be a way out.
એટલે ઇન શોર્ટ એવડે ઘરે જ આવે ને ઘરે આપણે એના મમરા ફિટ કરી દેવાના, બીજું કાંઈ કાંઈ કરવાનું છે નહીં.
Yeah, well, a way out is exactly what I need.
અને આ ભાઈ આ બધું ચર્ચા ચાલે નહીં પછી હું કહીતો ભાઈ શનિવારે તમારો ભાઈ લાઈવ સ્ટ્રીમ કરવાનું વિચારે છે. શનિવારે સાંજે સાડા પાંચથી છની વચારે ને ભાઈ wait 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 Babu કહાં જાના હે આપકો?
What's this?
ઓરે કાળા કલરની ભાઈ નંબર પ્લેટ લઈને બેઠે છે, પણ આવડા નથી ભાઈ.
That's not it. It's hard to get motivated on a job without financial incentive.
Babu તુમ તો જ્યાદા સાણે બન રહે હો.
You can't put a price on freedom.
હા હા તો હું એમ કહેતો હતો કે ભાઈ તમારો ભાઈ લાઈવ સ્ટ્રીમ કરવાનો છે, એટલે તમારો શું સપોર્ટ છે સાડા પાંચ છે, કેમ કે આજ સુધીમાં મેં લાઈવ stream કરી નથી, એટલે મને ખબર નથી લાઈવ સ્ટ્રીમમાં શું support આવશે.
Well, that spur won't be there for the crew. I'm gonna ask Mister Haines for a budget, maybe the leftover cash from the Paleto score. We need something.
એટલે એકવાર મને કોમેન્ટમાં જણા એમ લખી દેજો લાઈવ સ્ટ્રીમમાં તમને ફૂલ સપોર્ટ છે, એટલે મને સારી સારી કોમેન્ટો દેખાય ને તો તમારો ભાઈ છે ને ભાઈ ભક્કમમાં મોટા ભાઈ લાઈવ સ્ટ્રીમ કરી નાખશે.
Yeah, see what you can do.
અને ભાઈ જેવી તેવી નહીં મોટી પા વેટ લાલ કાર લાલ કાર લાલ કાર લાલ કાર સેટ.
There she is.
હા ભાઈ આવડો છે, ફટાફટ હવે છે ને આનો ફોલો કરવાનું છે.
Stay behind him, but don't let him see you.
અને ભાઈ આને ખબર નથી પડવા દેવાની કે આપણે આને છે ને ભાઈ આનો પીછો કરી, અને પણ એવી રીતે જ આપણે આને પાછળ જવાનું છે ને.
What's gonna happen when this guy gets wherever he's going?
Wait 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 મેં કીધું હતું કે ને
He's gonna get his severance package.
Hmm, I can't tell if that's some creepy euphemism or...
લાલ ગાડીમાં છે, મને જ્યાં સુધી ખબર છે ને પણ લાલ ગાડીમાં જ છે.
<laughs> Okay.
હવે શાંતિથી આને ખબર ન પડે ને ભાઈ એ રીતે આપણે આનો પીછો કરવાનો છે. અને આ ભાઈ જોતા હોય વિડીયો તો તમારા ભાઈને એકવાર કહી દેજો કે ભાઈ લાઈવ સ્ટ્રીમમાં તમારા ભાઈને ફૂલ સપોર્ટ છે. અને મેં દિવસ હોતે એવો જ ચોઈસ કર્યો છે શનિવાર, એટલે આગલા દિવસે મોજ જ છે, રવિવાર એટલે તો તમને ખબર જ છે આપણો દિવસ, એટલે સમજ્યા?
Hey, you mind? Put away the smartphone or pad or whatever the hell that is for a minute.
એટલે ટાઈમે તમે કહી દેજો કે આ ટાઈમે વધારે મજા આવશે, તમારો ભાઈ એ ટાઈમ ઉપર Shift કરી દે.
No surfing while I'm trying to tail this guy.
મારો તો વિચાર સાડા પાંચ છ છે કે
It's work-related.
Yeah, well, I'd prefer all hands on deck right now, if it's okay with you.
ત્યારે હે ને થોડીક મજા આવે, સમજ્યા? એટલે કહી દેજો કે ભાઈ લાઈવ સ્ટ્રીમમાં ફૂલ સપોર્ટ છે તો ભાઈ થોડુંક મને સમજ પડે, કેમ કે તો આજ
God, you're worse than my son.
You want to break into the F I B's West Coast headquarters, you're gonna need more than a janitor's license plate number.
સુધીમાં મેં કોઈ લાઈવ સ્ટ્રીમ તો કરી છે નહીં, એટલે મને ખબર તો પડે નહીં કે હું છે ને ભાઈ આવડો કઈ રીતે હાકે છે. મારે હાંકવાની હોતી એવી રીતે છે કે એને ખબર ન પડે, કેમ કે ભાઈ મારા હારાને ખબર પડી ગઈ કે આપણે એનો પીછો કરી, તો હલવાઈ જાવ.
Now let me work on some angles while you, uh, keep this car behind that one and between these That's it.
એટલે હાલો ફટાફટ હવે છે ને આનો પીછો કરી અને જોઈ આવડો ક્યાં જાય છે.
I mean, other than a few missing expletives in terms of...
ભાઈ જિંદગીમાં પહેલી વાર મારે છે ને ભાઈ સિગ્નલમાં ઊભો રહેવું પડે છે.
I just spoke with Agent Haines. We've got the budget to pull this off.
મારો હારો સિગ્નલમાં ઊભો રહે છે, પણ આપણને ખબર છે નહીં કે ઉડે ક્યાં જવાનું છે.
Good.
બાકી ઉડે જ્યાં જવાનું હોય ને ત્યાં જ પહેલાં આપણે ડાકો ડાકીને બેસી એમ કે હાલ બટા આવી ગયો તું, હાલ જરાક કામકાજ છે એ કરી લે. પણ હવે આપણને ખબર જ નથી ઉડે કઈ લોકેશન ઉપર મતલબ ક્યાં જવાનો છે, એટલે ઇજ્જતથી એની વાહે વાહે જવું પડે છે આપણે.
Come on. What do we do when he gets home?
ભાઈ હવે તો આ માઇકલને સંન્યાસનો લેવડાવી દે ને ભાઈ તો સારું. જેટલા સિગ્નલ આવ્યા બધા સિગ્નલમાં ઊભો રહી ગયો. મતલબ ભાઈ આવા દિવસો માઇકલના આવવાના હતા એ મને ખબર નથી. અને ભાઈ લેસ્ટરને રહી રખડીને આપણો સિક્યુરિટી ભાઈ, આપણી સિક્યુરિટી ભાઈ આપણે બેથી ત્રણ દિવસથી ગયા નથી, એટલે એનો કંઈક સ્ક્રીનશોટ કરવો જોઈએ. કેમ કે ભાઈ એ લોકો વિચારતા હશે કે ભાઈ આની સિક્યુરિટી લીધી પણ કોઈ દી કામ તો આવી નહીં, મતલબ ક્યાંય. જો કે આપણે એને લઈને જ નથી રખડતા, કેમ કે ભાઈ લઈને રખડીએ ક્યાંક આપણને કામ હોતે આવે.
We're close enough to smell his aftershave.
અને ભાઈ લઈને રખડી હો તો જોઈએ, કેમ કે તમને ખબર જ છે આપણે એક જ વાર સિક્યુરિટી હું ન રાખી ભાઈ માઇકલ ખુદ જ કિડનેપ થઈ ગયો.
I appreciate the advice.
ભાઈ મોટા મોટો માફિયા હોવા છતાંય ઉડે kidnap થયો.
He's pulling up, parked down the block.
એટલે Wait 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 wait, મારા હિસાબથી એનું ઘર આવી ગયું. ભાઈ સાહેબ એનું ઘર આવી ગયું છે. અને નાઇન ટુ ફોર ઓકે આ એપાર્ટમેન્ટમાં એનું ઘર છે. હવે હું છે ને વેટ, હું અહીંયા શાંતિથી ઊભી રાખી દઉં. અને હવે મારે છે ને ખાલી એની પાછળ પાછળ જવાનું છે અને એની ઘરે જઈ અને એનું કામ પતાવી અને ભાઈ એના જે કપડાં અને એનું આઈડી કાર્ડ ને એવું બધું છે ને ઇજ્જતથી જઈને લઈ આવવાનું છે.
Go in and have a word. Harvey Molina.
પણ એ હજી કારમાંથી મારા હિસાબથી ઉતરો છે ને, એટલે વેટ વેટ હું થોડોક આગળ જાઉં અને ક્યાં શું કરે છે હું એને કે ચાલ બબુઆ અપને ઘર તો લે ચલ મેરે ભાઈ. ઓકે ભાઈ બાબુ ઉતરી હોતી ગયો છે, મતલબ ભાઈ આવડા જે જેનિટર છે ને ઉતરી હોતી ગયો છે. અને આપણે કાંઈ કરવા નથી, એની વાહે વાહે જવાનું છે. અને ભાઈ ઈવડે એનું ઘર કયું છે ખાલી ઈવડે આપણે, અને ભાઈ એનું ઘર કયું છે ઈવડે આપણે જોવાનું છે. અને વેટ એવડી સીડી ચડવા માંડ્યો ને મારા હિસાબથી સામે દેખાય એ જ એનું ઘર છે. Wait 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 okay તો ભાઈ એનું ઘર જ છે ને મારા હિસાબથી ઈવડે છે ને ભાઈ દરવાજો ખોલીને અંદર વયો ગયો છે. ઓકે તો ભાઈ ઈવડે અંદર ઘરમાં આવી ગયો ને આપણે એની વાહે જ આવી ગયા ભાઈ.
Who are you? The guy with your filled with money, all you gotta do is take a little vacation.
હવે આનું કામ થવાનું છે બાકી બહારનું ભાઈ. અરે રે બોટલ Bottle બધું પડ્યું છે એમ, કામકાજ કરતો લાગે છે મારો બેટો અહીંયા બેઠો બેઠો.
Nah, just take the overalls. Oh, and your I D. Come here. Oh, and Harvey, I need to say this.
લે ઘૂંટડો હોતે મારી લીધો. અરે અરે એને મોં ઉપરથી આપણે એનું આઈડી કાર્ડ અને એનું ભાઈ બધું લઈ લીધું, મતલબ એની જે આપણે બેગ બેગ ને એની.
Enjoy your beer.
અરે અરે હાલો ફટાફટ હવે છે ને ભાઈ આપણે નીકળવાનું છે. વેઇટ વેઇટ વેઇટ, મને છે ને અહીંયા રે એની ગાડી. હવે ફટાફટ ગાડીમાં બેસી અને નીકળતા થાય ભાઈ આપણે ડાયરેક્ટ હવે છે ને પાછા આપણી એની ગાર્મેન્ટ ફેક્ટરી, મતલબ આ છે કે નવી ગાર્મેન્ટ ફેક્ટરી બનાવી છે ને
Successful?
Oh, yeah.
ન્યા સુધી ભાઈ.
Take me back to the factory.
મતલબ એટલું ભાઈ મતલબ સ્મૂથલી કર્યું ને ભાઈ, એટલું સ્મૂથલી, મતલબ ભાઈ એને ઇજ્જતથી ડરાવ્યો ધમકાવ્યો અને બસ એને ઇજ્જતથી કીધું ભાઈ લાપી દે તારી આવડે bag.
That was easy.
Guess you were right. Steve Haines is a shitty boss.
એમાં એની ભાઈ કી ID ને એવું બધું હતું મારા હિસાબથી મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી, અને એની પાસેથી લઈને આવતા રહ્યા.
Hey, I called Frank while you were in there. He's coming to meet us.
Yeah, huh? What do we need him for?
અરે અરે Michael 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 એટલો
Grunt work, information gathering.
What information?
કુલ આદમી છે ને ભાઈ વાત પૂછોમાં.
The plans to the office.
હાલો ફટાફટ છે ને અહીંથી પૂગતા થાય આપણે પાછી garment ફેક્ટરીમાં.
There aren't any digital copies, or if there are, I'm not clever enough to find them.
અને મને આમાં એક કી card હતું, પણ કી કાર્ડ હતું આટલું મોટું bag લેવાનું હોય.
The architect is L S based, so I thought Frank could tail him, take a hard
મને કાંઈ એટલે કાંઈ ભાઈ આનો હિસાબ સમજાણો નહીં.
Sounds complicated. You sure you need these plans?
હવે ખબર નહીં આ સ્ટીવ અને આ બધાનું હું scene હાલે છે, આ લોકો હું કરવા માગે છે.
Yeah, I do, if I'm gonna find a way to bypass a couple of hundred million dollars worth of government security.
અને ભાઈ આપણી ઓડીની વાટ લાગી છે ખરેખર. અને ભાઈ આ હું weight અને અહીંયા નહીં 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 આગળ હું એમ કહેતો હતો કે ભાઈ એક બેગમાં આટલી કી કાર્ડ ન આવે, ભાઈ કંઈક તો વસ્તુ હજી મંગાવવાની હતી આ લોકોની.
Millions? They blew that much? Government contracts, licensed to steal. Wow. We are in the wrong business.
અને વેઇટ, Franklin આવ્યો લાગે છે અહીંયા.
No, we've just...
Franklin આવ્યો છે કે કોણ આવ્યું છે?
Ah, he's already here.
ફ્રેન્કલિનની જ ગાડી છે એટલે એટલે હાલો ફટાફટ હવે લેસ્ટર તો ઓફિસમાં ગયો છે, આપણે ફટાફટ ઓફિસમાં જઈએ અને એવડું આગળ આપણને શું કહે છે ને એવડું જોતા થાય. અને ઓલા બેગમાં એને લિટરલી આપણા હાટું મંગાવ્યું હતું, હું એ આપણે જોવાનું મતલબ કી કાર્ડ યાર કસમથી તમને તમે એક નાનું એવું કી કાર્ડ આવે આધાર કાર્ડ જેવડું, એ એના હાટું હું તમને તમને લાગે આખું બેગ જોઈ, એમાં કાંઈક તો એના ડોક્યુમેન્ટ કે કાંઈક તો એવું હતું ભાઈ જે મગજ જો મેં કીધું કે નહીં ફ્રેન્કલિન મારા હિસાબથી આવ્યો છે.
Hey, what? It's always Steve Haines.
yeah Steve fuck હેલ, સમજ પડી તમને હું કહેવા માંગે છે?
That is not strictly true.
સ્ટીવ બહુ એટલે બહુ ખરાબ માણસ છે.
It's either Steve Haines. Yeah, that's true.
Trevor, અચ્છા ભાઈ Trevor હોતે વચ્ચે આવ્યો છે.
It is always one of them.
હવે ભાઈ સ્ટીવે એવા હલવ્યો છે ને.
My family and even worse friends.
અને હા હા યાદ આવ્યું યાર, સોરી સોરી હું તમને યાર
I told you, Franklin, I ain't a good role model.
Man, whatever, dog.
sorry હો ભાઈ.
It's either this or dealing dime bags.
આજે મારા હિસાબથી મને પાકું નહોતું ખબર, મારું જ્યાં સુધી મગજ પૂગે આજે મતલબ આજે Box, આ મતલબ બોક્સ શું કહેવાય એને, બેગ
The bullets come cracking at your ass either way.
We need to find out something about this F I B building, weakness or a way in.
કહેવાય ને, આ બેગમાં કંઈક ડોક્યુમેન્ટ હોતે હશે મારા હિસાબથી સ્ટીવના, એટલે સ્ટીવે આપણને મોકલ્યા. હવે મને કંઈક કનેક્ટ થયું એવું લાગે છે.
Next time I meet a morally destitute, totally delusional, highly corrupt government agent going in.
હું થોડુંક સમજાવતા ભૂલી ગયો, તમે સમજી જજો તમારા ભાઈને.
I need to do some recon.
ભાઈ literally Franklin જે બોલે ને ભાઈ, મતલબ એની બોલવાની સ્ટાઇલ છે, એનો અવાજ છે ભાઈ, અને એની જે આમ મતલબ કળા છે ને બોલવાની ભાઈ, મજા જ આવે.
I need a little more information. Sure. I need the architectural plans. They're not online anywhere. I'm gonna need blueprint.
Franklin બોલતો હોય એટલે સાંભળવાની મજા જ આવે, કેમ કે એ બોલે જ એવી રીતે.
Now, the architect's name...
Okay તો ફ્રેન્કલિન હવે અહીંથી જાય છે.
Try not to hurt yourself.
હવે આપણે હોત અહીંથી નીકળવાનું છે, કેમ કે ભાઈ આપણે કામ ધંધો લઈને બેઠા હોય એવા માણસો છે ભાઈ.
Well,
હા એટલે હાવ નવળા માણસો નથી, એટલે આપણે ભાઈ કંઈક કામ ધંધો ને એવું બધું છે. એટલે હવે ફટાફટ આપણે છે ને પાછા ઘરે નીકળશું. અને ઘરે નીકળવું એ પહેલાં તો મને એમ લાગે છે કે ભાઈ હું ઓકે ફ્રેન્કલિન હોઈ ગયો. મેં કીધું ને ગાડી જોઈને મને લાગ્યું ગાડી ફ્રેન્કલિનની છે. ફ્રેન્કલિન આવ્યો તો આ લોકોએ વાતચીત કરી છે કંઈક સ્ટીવની હારે, કેમ કે સ્ટીવનું કંઈક કરવું તો જોઈએ ભાઈ એવડું છે ને ભાઈ. એની પાસે માઇકલની મતલબ એફઆઈબીમાં છે ને, એફઆઈબી મતલબ આખું તો એફઆઈબીનું ગ્રુપ આવે ને, એમાં ભાઈ માઇકલ જે છે ભાઈ આ ગુના અને જે ભાઈ હે ને મતલબ બે નંબરી કામ કરે છે ને, ઇન શોર્ટમાં કહું ને આપણી ભાષામાં બે નંબરી જે કામ કરે છે ને એની બધી જ ફાઇલ છે ને ભાઈ આપણા કોની પાસે છે? આખા એફઆઈબી પાસે. અને એફઆઈબી આ સ્ટીવ છે ને ભાઈ એ એફઆઈબીમાં કામ કરે છે. એટલે ભાઈ આનું કેવું એમ છે કે મારા કામ કરો, હું ફાઇલ ડિલીટ કરી નાખું. અને ભાઈ દર વખતે આવી રીતે આપણી પાસે કામ કરો અને આપણને બ્લેકમેલ કરે છે. હવે એનો કાંઈક તો સીન આપણે કરવો જોઈએ. ને ફ્રેન્કલિનનું કેવું એમ છે કે આ સ્ટીવ તો મેં વખાણ તો સ્ટીવના સાંભળ્યા જ છે. એટલે હાલો ફટાફટ આપણે છે ને ભાગતા થાય આપણા શોરૂમે, કેમ કે ભાઈ હવે શોરૂમે જ આપણે જવાનું છે, કેમ કે ભાઈ આપણો ધંધો છે એટલે આપણે ત્યાં જવું તો જોઈએ ને ભાઈ. હું સીન છે ભલે આપણે સંભાળવા અત્યારે ભાઈ જીમીને દીધો છે, પણ ભાઈ અત્યારે આપણે જવું તો પડશે જ. એટલે ફટાફટ હાલો નીકળી આપણે બીચવાળા શોરૂમે. અને જીમીને પૂછ્યું હતું કે ભાઈ ફરારીવાળા શોરૂમની ફરારીની મતલબ ફરારીવાળાએ ગાડી મોકલાવી કે નહીં, કેમ કે તમને ખબર હોય તો ભાઈ ફરારીવાળા એની ગાડી મોકલાવી પછી જ શોરૂમ ચાલુ થઈ ગઈ એમ છે. કેમ કે બીજી આપણી પાસે કોઈ ફરારીની ગાડી વધી જ નથી. એક કોન્સેપ્ટ કાર આવી હતી, વેચાઈ ગઈ હતી, એટલે એવો સીન હતો. એટલે હાલો ફટાફટ પહોંચતા થાય આપણા બીચવાળા શોરૂમે. તો ભાઈ મારામાં આવ્યો જીમીનો ફોન, અને જીમીનું કેવું એમ છે કે ફટાફટ ઘરે આવ, મતલબ આપણને તો ભાઈ ઇજ્જતથી બોલાવે, એટલે ભાઈ ફટાફટ ઘરે આવો ભાઈ, એક ફેમિલીને લઈને કામ છે.
અને ભાઈ તમને ખબર જ છે ફેમિલી હારે આપણા સંબંધ હારા નથી, એક જીમી જ છે જેની હારે આપણે વાતચીત કરીએ છીએ. નીવડે જીમી આપણી હારે વાતચીત ભાઈ આપણે એને ધંધો આપ્યો છે ને એટલે જ કરે છે, ગરજ મતલબ એ છે. આમ ઇન શોર્ટ તમને કહેવા જાવ ને તો ભાઈ, એટલે ભાઈ એનું કહેવું એમ છે કે ફેમિલીને લઈને કામ છે. ફેમિલી તમને ખબર હોય તો અમાન્ડા ટ્રેસી આપણે એકવાર બચાવવા ગયા હતા, પછી આપણે અમાન્ડા ટ્રેસી પાસે આવ્યા જ નથી કે નથી ગયા. એટલે હાલો ફટાફટ આપણે છે ને એનું કહેવું એમ છે કે જૂના ઘરે આવે છે અને મારા હિસાબથી હજી સુધી આપણે એને કીધું જ નથી કે આપણે નવું ઘર બાય કર્યું છે, પણ કર્યું તો છે, પણ આપણી પાસે ફેમિલીમાં રહેવા માટે કોઈ છે જ નહીં. What an absolute shameful. એ બકવાસ આપણે રહેવા દઈએ, એનું એવડું ઘરે આવે છે એટલે ભાઈ એને તો ખબર હોય છે કે ભાઈ આવડું આપણું અત્યારે ઘર તો રીગલી આપણું આવડા જ છે અને આપણે અહીંયા જ રહેવી છીએ. એટલે ભાઈ એનું કહેવું એમ છે કે હું છે ને ભાઈ ઘરે આવું છું, ડાયરેક્ટ તું ઘરે પૂગતો થા, મતલબ પૂગતા થાવ. એટલે હાલો ફટાફટ જોઈ ભાઈ એવડું હજી આવ્યો કે આવ્યો નથી. અને અને મારા હિસાબથી એવડો ટાઈમનો પાકો છે, આવી જ જાવો જોઈ. વાહ, હજી મારા હિસાબથી નથી આવ્યો. હાલો ફટાફટ હું ગાડીમાંથી ઉતરું અને ભાઈ એને જાય અંદર. એટલે ભાઈ વાટ જોઈ કે ભાઈ એવડું ક્યારે આવે ને હું સીન છે એનો. હાલો ફટાફટ અંદર ભાગતા થાવ, એને ખોલી નાખે દરવાજો. અને આ ઘરે આપણી એક જાતની ફિલિંગ જ છે. અને ભાઈ હવે નવરા છે એટલે મને એમ કેમ લાગે કે આપણે સોલું મારી લેવાય, કેટલા દિવસથી આપણે માર્યું નથી, એને ખોલો. હાલો ફટાફટ હવે છે ને મારવા જ મળો. હાલો ગ્લાસ ભર હાલા ને કે ફટાફટ ભાઈ. અને ભાઈ હવે શાંતિથી બેન ભાઈ હવે હજી સુધી ભાઈ ઓલો નમૂનો તો આવ્યો નથી, એટલે ભાઈ આપણે વાટ જોયા જેવા કંઈ સીન છે નહીં. એટલે આપણે ભાઈ આવડા કામકાજ કરી છે. અને વેઇટ પીલે પીલા ગટકાવી જ નાખવાનો, આખે આખો ગટકાવી જ નાખવાનો છે. અને આ હવે ટીવી જોતા જોતા એ મસ્ત ટેસ્ટથી આપણે બેવ. અને વેઇટ, ઉરે રાત હોતે થઈ ગઈ એક ગ્લાસમાં. વાહ, મતલબ લિટરલી આવડો એક દિવસ પછી આવ્યો ભાઈ સાહેબ, એક દિવસ થઈ ગયો એ પછી આવ્યો ને આપણને ક્યારે ભાઈ આપણે ગ્લાસ પીધો ને લિટરલી આપણે હુઈ જ ગયા, મતલબ આખી દિવસ.
Hey. Oh. I'm sorry I spiked you, okay? I just, I get so mad and I can't control things, and then, you know, shit just falls on top of me.
એટલે ભાઈ આવા નશા ન કરાય. ભાઈ આનું કામ શું છે પહેલાં એને મને આજે વાતચીત કરી લેવા દો. આપણે હું કહે છે મતલબ આને કા આવ્યો શું કરવા આવતું છે ભાઈ?
My life sucks right now, and I don't know what to do except I want to say I love you and hug it out.
yeah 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 he get some time psycho ભાઈ.
But all that wimpy shit is just, I'd say gay, but I have some friends who are gay, so that's not cool anymore.
એટલે જ આપણી ફેમિલી આપણને છોડીને ગયા. આપણે ગમે ત્યારે હે ને ભાઈ બાકાજીકી બોલાવી દેતા, એટલે મોટી મોટી બાકાજીકી આ લોકોને ગમી નહીં એટલે ભાઈ છોડીને વયા ગયા આપણને.
And the ones that I don't really like, it's not 'cause they're gay. So, lame, all right?
બાકી મરદ માણસને તો ભાઈ કાલે બાકાજીકી હતી, સમજાવી દીજો અમાન્ડા ટ્રેસીને, સમજી ગયા યાર.
You are just a lame and angry psycho sometimes. You do bad shit and things.
બાકી આ નાના છોકરા આપણી સામે ન હાલે.
Never said.
વાહ ભાઈ વાહ, હવે આ એક એમ કહે છે કે મને એક કાર બાય કરી દે, મતલબ આનું કહેવું એમ છે કે મને એક ગાડી બાર કરી દે એમ.
So will you buy me a car? What? I mean, not in the so will you buy me a car kind of way, in a completely off-topic, can you buy me a car?
વાહ ભાઈ, તારી મમ્મી તો તારાથી પાછી લવાતી નથી, તારે ગાડી જોઈ છે હે?
I mean, firstly, I'm a, a fat shit that you ruined.
નફટ નગારા જેવા, શરમ વગરની કઈ જાત છે કે નહીં?
And, and secondly, I will get a job and I will stop smoking pot in that sort of way, okay?
માઇકલે શું કીધું? Go and get a job and buy the car.
I love you too, son.
માઇકલે મોં ઉપર કહી દીધું કે ભાઈ જા કાંઈક કામ ધંધી ન કર, પછી ભાઈ ખુદના પૈસાની એના city યાર ભાઈ ઇગ્નોર મારી દેજો.
Now, go. Get a job. 'Cause I don't have the money to buy you a car.
મોં ઉપર કહી દીધું કે ભાઈ જાય કાંઈક કામ ધંધી ન કર, પછી એને શાંતિથી ભાઈ તારા ખુદના પૈસાની લેજે.
Besides which way, I'm probably gonna be dead now.
ઉરે ઉરે અમાન્ડાની વાત કરી ભાઈ, અમાન્ડાની વાત થઈ છે કે આને પૂછ્યું કે ભાઈ તારી મમ્મી શું કરે છે?
How's your mother? Oh, she's great. The dead. What the fuck?
vote હું કીધું?
I, I'm Just winding you up, you miserable bastard.
ભાઈ, મતલબ એની અમાન્ડાનું કોઈ બીજા હારે ચક્કર એવું કંઈક કીધું, હું સમજો નહીં પણ.
She's mad at you. She's scared that you're gonna die, and she wants you to go over there and prove that you give a fuck.
ઓરે ભાઈ સાહેબ, આપણે બહારના મતલબ બહારની વસ્તુ સોલ્વ કરતા કરતા આપણા ઘરમાં જ ભાઈ હળગતી આગ આવી ગઈ.
All right, all right, all right! I can take a fucking hint!
મતલબ ભાઈ આનું કંઈક કેવું એમ છે કે Amanda ચક્કર yoga Teacher હાલે આવું કંઈક સીન છે.
Let's go. We'll get Tracy on the way.
હવે હું આખું તમને કંઈ Scene sort out તમને સમજાવવા નથી માંગતો, તમે સમજી જાજો.
Tracy, on the other hand, she's a star.
પણ આનું કેવું એમ છે કે અત્યારે છે ને એવડી ભાઈ એક કેફે છે, એ કેફેમાં યોગા ટીચર આરે છે. એટલે ફટાફટ આપણે એને નીકળવાનું છે અને યોગા ટીચરની તો આપણે વાટ લગાવવાની છે.
So,
કેમ કે ભાઈ ભલે આપણે વાતચીત નથી કરતા, બટ પહેલા પ્યાર વો પહેલા
what's been happening?
You know, I don't know, stuff.
પ્યાર હોતા હે, સમજે યાર. હાય હાય હાય. એટલે હાલો ફટાફટ આપણે ન્યા નીકળવાનું છે.
No. I don't get it. You were out of the city?
મતલબ એનું કેવું એમ છે કે ભાઈ અહીંયા જે કેફે છે ને સામે તમને જે દેખાય ને ભાઈ,
Sure, you guys were gone, so I thought I'd, you know.
Let's maybe not pretend it was anything to do with us.
આવડો મસ્ત એવો cafe છે. અને ભાઈ અમાન્ડા Okay ભાઈ અહીંયા રે સામે દેખાય ને ભાઈ એવડી કાર અમાન્ડાની છે.
Those beast Hispanic dudes with automatic weapons and blacked out windows.
હાલો ફટાફટ અહીંયા ગાડી ઊભી રાખી અને ફટાફટ ઉતરીને જોઈ ક્યાં છે ભાઈ.
There they are, outside. Come on, let's say hi.
આનું કેવું એમ છે, અ વાહ ભાઈ સામે જે દેખાય ને એ જ યોગા ટીચર છે. અને ભાઈ કેટલા દિવસ પછી, કેટલા મતલબ
Building has been sluggish for weeks.
A little bit less lifestyle guru and a little bit more boy.
કેટલા દિવસ પછી આપણે અમાન્ડાને મળ્યા અને બે અહીંયા રહ્યા.
Hold on.
Hey, Amanda.
આનું કેવું એમ છે કે ઘડીક શાંતિ રાખો તમે, હું ભાઈ
Fabian.
Michael?
મારું વર્ક કામ
Hi, Mom.
Hi, Jimmy.
કરું છું ઓલી છોકરીનું. અને આવડો Yoga teacher છે, આને તો ઝપેટ, આને ઝપેટવાનું.
Well-being, I don't think. Maybe they shit once a year between them.
ઓરે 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 ઓરે
Oh!
Hey, that's my son!
ઓરે ઓરે ભાઈ ભાઈ મતલબ પૂરેપૂરું ભાઈ માઇકલનું મગજ ગરમ છે.
Amanda, come. I have a new unitard on hold. You must pay for it. Hey!
અરે અરે ઝપેટી નાખ.
Buddy, I'm gonna ask politely that you show my wife respect.
અરે હું ખાલી વાટ જોઉં છું, એક ઝાપડ મારી દઈને Michael આ યોગા ટીચરને ભાઈ હું literally વાટ જોઉં છું એવી.
Red meat has been walking
અરે અરે એના મેં અકળતો જોવો ખાલી મારી દે.
I ain't even gonna go there.
અરે માઇકલનો તો literally ઋતબો જ કંઈક અલગ છે.
I'm gonna ask you one time, nicely.
ખાલી એકવાર તમે ઋતબો જોવો માઇકલનો.
Michael, just hit him, please.
અરે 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 ઓલી
Shush, woman!
Anything for you, sweetheart.
એ એ એ એ એ એ એ એ એ અરે ભાઈ સાહેબ,
I had some really good work there, you dick!
There's a lot more where that came from, Holmes.
Is he alive?
અરે ભગવાન, Michael Michael હું આ જ વાટ જોઈને બેઠો હતો.
Yeah, he's fine. Listen, Amanda,
Michael Michael છે ને એકવાર ઝાપડ મારી દે ને આને ભાઈ, અને મેં ઓલી વચ્ચે બોલવાની હતી ને જે લેપટોપ ઉચકીને ઠોક્યું છે ને
I want it. I mean this. I just...
What he's trying to say, Mom, is that he's a pathetic, old, drunken mess, and he needs you.
ઓલાના માથા ઉપર, OP ભાઈ. અરે ભગવાન ભગવાન, મતલબ મોજે મોજ પડી ગઈ છે.
You could do a lot better than a prima donna yoga instructor with an anal fixation.
અને ભાઈ Tracy આવવાની વાત થઈ છે, ટ્રેસી આવે છે ક્યાં? ટ્રેસી મને અરે અજય અરે જીમી હોતે વાહ ભાઈ લાભ
Shut up!
I guess we could try.
ઉઠાવે છે જીમી હોતે. જીમી એક મોંમાં લાત મારી દીધી છે.
All I'm asking for is a shot.
અને આ બેયનું પાછું મિલન થતું થાય ભાઈ.
Neutral ground. Doctor Free.
Perfect.
હમે તુમસે મોહબ્બત હુઈ હે, આવું background music મૂકી દેવાની જરૂર છે
All of us. I'll pick up Tracy and bring her there. Meet you?
Fine.
GTA વાળાને. ઓ જાને મન do you know ton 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 ton.
All right, you. Come on. Get up, you idiot.
વાહ ભાઈ વાહ,
Yoga?
No.
मतलब हम हम में क्या कमी रह गई थी।
No yoga.
Michael એમ કહેતો હોય છે કે ભાઈ हम में ऐसा तो क्या कमी रह गई थी जो तुमने इसको ચોइस किया।
All right. You know where your sister is, right?
Yeah.
बुरा लगा भाई Michael के लिए, दिल से बुरा लगा।
Wait, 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 but what about that sugar cat?
અરે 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 અરે
Another time.
Oh.
અચ્છા અચ્છા હવે સમજો ભાઈ.
Come on. I want one too. Later.
ભાઈ હમે ક્યાં કમી રહી ગઈ હતી જો હમે ધોકા મિલા. મતલબ ભાઈ એવડી યોગા ટીચરને ભાઈ મોંમાં લાગ્યું એટલે હોસ્પિટલ લઈને ગઈ છે. હવે ખબર નથી બે વચ્ચે હું ચક્કર છે.
What?
હવે હવે ડાયરેક્ટ આપણે અહીંથી નીકળવાનું છે ટેટુ Parlour.
Tracy's getting an Laszlo, that asshole. What's he want?
હવે તમે કહેતા હશો ટેટુ parlour કેમ, તો ભાઈ ન્યા છે Tracy અને ટ્રેસીને કંઈક આડા અવડા વાવડ મળે છે એવું જીમીનું કહેવું છે.
It's Tracy that wants something. She wants to get back on Fame or Shame after you and Uncle T cut her cameo.
એટલે આપણે ફટાફટ ભાઈ Tattoo parlour જઈને જોઈ ભાઈ Tracy ન્યા છે ને છે તો ભાઈ હું એના Scene છે, કેમ કે એના આડા અવડા વાવડ મળે છે જીમીનું કહેવું એમ છે.
Well, maybe we ought to help her out with that. Maybe we ought to. Hey, let me ask you. Back there with your mom. That went okay, didn't it?
એટલે ફટાફટ આપણે Direct ત્યાં, મતલબ હવે છે ને ભાઈ આમ હારી આપણી લાઈફ છે ને પહેલાં છે ને આપણી Family એક હારે હારે હોય ને ભાઈ તો મજા આવે.
Anything that ends with Fabian's burst eardrum is more than okay with me. I mean with important first step in, like, the direction of, okay, you know what I mean.
એકલા એકલા તમને ખબર હશે ભાઈ એકલા એકલા boring લાગે, આમ family હારે હોય તો ભાઈ થોડીક મજા આવે. એટલે ફટાફટ હવે આપણે ટેટુ Parlour અહીંયા છે આ બિલ્ડિંગમાં, નહીં નહીં આગળ છે આગળ છે.
Yeah, yeah, I know what you mean.
વેટ સામે ટેટુ મોટા અક્ષરે લખેલું છે. ફટાફટ અહીંયા ગાડી ઊભી રાખવા દો અને હવે છે ને ગાડીમાંથી હેઠા ઉતરી અને ભાઈ સામે ખાલી એકવાર ટેટુ પાર્લરમાં ભાઈ આમ સ્ક્રીન બિન જેવું લગાવ્યું છે કે શું છે ભાઈ.
I think they're in here. I don't know what you're talking about.
હાલો ફટાફટ ભાઈ અહીંયા અંદર કરીને જોઈ ભાઈ કે ટ્રેસી અહીંયા છે કે બીજે ક્યાંક છે.
Look, I got someone on the other... For something hip that, you know, says I'm capable of violence, but I'm awesome in the sack.
hello ફટાફટ ભાઈ દરવાજો, wait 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 wait, અંદર કંઈક સીન આલે જાણે ના પાડી દીધી.
So listen, okay, if you want it takes, even if <laughs> whatever it takes is a depressed, borderline alcoholic who hosts the third most popular ta-
અહીંયા રે Tracy. ઓરે ટ્રેસીને આડા વાવડ મળે છે. અરે Michael ગરમ થાય છે, માઇકલ પહેલેથી ગરમ છે અને આવડો already ગરમ થાય છે. અરે સા A
So, you'll let me on.
And if I could wear some black lipstick, a little, I love the goth vibe.
માઇકલની entry, wild card entry ભાઈ. Tracy વિચારતી છે કે અચાનકથી
Oh. Whoa, whoa! Laszlo. <laughs> Dude, that was entirely out of context, bro.
અરે અરે ડાયરેક્ટ ગળું પકડ્યું ભાઈ.
Jim. Whoa, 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 stay put, you lame-ass monkey.
અરે આનું કોસ્મેટિક ભાઈ, હવે જે મજા આવવાની છે ને ભાઈ, ભાઈ મતલબ ખાલી હવે તમે જમો.
Sure, kid. What?
અરે અરે ઓકે ઓકે ભાઈ, તમે કહેતા હશો સીન કટ કેમ થઈ ગયો તો ભાઈ અચાનકથી ભાઈ એટલો વાહિયાત સીન હતો ને ભાઈ, મતલબ હું નતો દેખાડી શકું, મતલબ હવે તમે સમજી જાજો ભાઈ સીન દેખાડે એવો જ નતો. એટલું ખરાબ ભાઈ માઇકલનો મગજ અત્યારે ભાઈ ગરમ થયો હતો ને ભાઈ, જે ભાઈ એટલી ખરાબ વસ્તુ કરી છે ને એણે ભાઈ કસમથી, મતલબ ભાઈ મતલબ છોડો મારે સમજાવત નથી હું સીન હતો હું નતો. અને ભાઈ એટલે કંઈક મેં એ સીન કાપવો જ પડ્યો, મારી પાસે બીજો કોઈ ઓપ્શન હતો નહીં, કેમ કે ના સારું લાગે ને ભાઈ, એટલે સમજો તમે થોડુંક, બીજું કાંઈ નહીં. એટલે હવે છે ને ડાયરેક્ટ આપણે અહીંથી નીકળવાનું છે ઘરે. અને ભાઈ હવે હું વિચારું છું કે ભાઈ આજના વિડીયો અહીંયા સુધી જ સીમિત રાખી. તમને ભાઈ વિડીયો થોડાક ને બે ત્રણ દિવસથી નાના દેખાતા છે, એનું મોટું રીઝન એ છે કે ભાઈ મારે એક્ઝામ હાલે છે, એટલે હું ફટાફટ વિડીયો બનાવો અહીંથી બે વિડીયો બનાવ્યો ને મેં હું છે ને વાંચવા બેહી, એટલે ભાઈ થોડુંક સમજજો ભાઈ. ગુરુવાર સુધી તમારા ભાઈની પરીક્ષા ગુરુવારે પતી, ભાઈ ભાઈ પછી જો તમારા ભાઈનું કમબેક, પછી તમારા ભાઈનું કમબેક થાય ને ભાઈ ગુરુવાર, ખાલી ગુરુવારની સાંજના પાંચ વાગવા દ્યો. અને ભાઈ તમારો ભાઈ શનિવારે લાઈવ સ્ટ્રીમ કરવાનું વિચારે છે, તમારા લોકોનો સપોર્ટ હોય તો ખાલી કહી દેજો કે આ ભાઈ ફૂલ સપોર્ટ છે, તો તમારો ભાઈ બાકાજી કી બોલાવી દે નાનકે સાઈડમાં. તો આ મગજ મારી જોઈએ જ નહીં. એટલે ભાઈ આજનો આ વિડીયો તમારો ભાઈ અહીંયા સુધી જ સીમિત રાખે છે. આગલા વિડીયોમાં હું જોયો છે ને ભાઈ હજી આપણે શોરૂમમાં હોતે આજે ગયા નથી. હવે જોઈ ભાઈ અમાન્ડલને હું સીન છે, ઘરે આવતો હોય તો એને ભાઈ આપણું નવું ઘર બતાવી દે અને એને કહે ભાઈ હવે છે ને હાવ શાંતિથી અમે લાઈફ ચાલુ કરી છે, હવે કોઈ મગજમારી નથી, હવે અમે માફિયા બાફિયાને બધું છોડી દીધું છે. એટલે ભાઈ જો ભાઈ હવે છે ને આ બધા આવી જવા હોય ને તો પાછું શાંતિથી સારી લાઈફ એકવાર ચાલુ આપણી થઈ શકે એમ છે. એટલે ભાઈ આજનો વિડીયો અહીંયા સુધી જ સીમિત રાખું છું. અને ભાઈ આ જોઈનનું બટન આવે ને જોઈન થવું હોય તો તમે થઈ શકો છો ને. આ ભાઈ thank you ભાઈ, હેટ્સ ઓફ ભાઈ, જીત જીત ગેમર ભાઈ, એને ભાઈ આપણું મતલબ જીત ગેમર કરીને કોઈ છે મેમ્બર, મતલબ આપણો દોસ્તાર, મતલબ હવે આપણો દોસ્તાર છે, એના ભાઈ જોઈન કર્યું છે. એટલે ભાઈ હવે તમારે પણ જોઈન થવું હોય તો જોઈન થઈ શકશો ને એના બેનિફિટ તો મેં તમને ઓલરેડી કહી જ દીધા છે. એટલે ભાઈ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આજના વિડીયોમાં આટલો જ, મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.